વધુ એક રોડ અકસ્માતના સીસીટીવી સામે આવ્યા. બારડોલીના ધામરોડ ગામ નજીક થયો અકસ્માત. BARDOLI ધામડોદની હદમાં બનેલા નવા રોડ પર સ્પીડ બ્રેકર નહીં મુકાતા મોટા વાહનો બન્યા બેફામ. 25થી વધુ સોસાયટી ધરાવતો 1 કિલોમીટરનો માર્ગ સ્પીડ બ્રેકરને વાકે જોખમી. માંડવી કડોદ રોડ પર ઘાસ ભરેલા છોટા હાથી ટેમ્પા ચાલકે બાઇક સવારને ટક્કર મારી ફરાર. બાઇક પર બે મહિલાઓ જઈ રહી હતી ત્યારે પાછળ આવી રહેલા ટેમ્પોએ લીધા અડફેટે. બાઇક સવાર બે મહિલા પૈકી એકને ગંભીર ઇજા થતાં નજીકની હોસ્પિટલ ખાતે ખસેડાયા. ગંભીર રીતે ઘવાયેલા મહિલાને પ્રાથમિક સારવાર આપ્યા બાદ SURAT વધુ સારવાર માટે ખસેડાઈ. ઘટના 2 દિવસ પહેલાની હોવાનું અનુમાન. AB 48 NEWS GUJARAT સાથે પ્રશાંત પટેલ, BARDOLI.